Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નેક્સ્ટ સ્ટોક આપણે વાત કરીએ તો એ છે બ્રિગેડ એન્ટરપ્રાઇઝ. ઓલરેડી સ્ટોકમાં સમાચાર હતા કે કંપનીએ મૈસૂરમાં અહીંથી રેસિડેન્શિયલ પ્રોજેક્ટ માટે અહીંથી કરાર કર્યા છે. દસ એકર જમીનમાં તેઓ આ પ્રોજેક્ટ ડેવલપ કરતા જોવા મળશે અને એમાં કુલ ઝીરો પોઈન્ટ સાડત્રીસ મિલિયન સ્ક્વેર ફૂટમાં તેઓ અહીંથી એરિયા ડેવલપ કરશે અને પ્રોજેક્ટની વેલ્યુ કુલ બસો પચીસ કરોડ હતો. અને આ સમાચાર આવ્યા બાદ સ્ટોકમાં સારી એવી તેજી આપણને જોવા મળી. જોઈએ તો ગઈકાલનું ક્લોઝિંગ આઠસો પંચાણું હતું, એક સમય નવસો ચુમ્માળીસના હાઈ પણ બન્યા પાંચ એક ટકાની તેજી સાથે, પરંતુ ઉપરથી થોડીક તેજી અત્યારે આપણને ફિસલ આઉટ થઈ છે. અઢી ટકાની મજબૂતી અત્યારે જોવા મળી છે, નવસો વીસ ઉપર કારોબાર કરી રહ્યો છે. Sir, brigade enterprise.
અગર બ્રિગેડની વાત કરીએ તો પ્રાઇસ એક સપોર્ટ ઉપર તો ઊભું જ છે, પરંતુ જે પ્રમાણે આમના માર્કેટનો મોમેન્ટમ છે, ન્યૂઝ બેઝ ઇવેન્ટ ચાલી છે, તો એક પ્રોપર સ્ટ્રોંગ બ્રેકઆઉટ વોલ્યુમ સાથે મળે ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકે છે. તો એકવાર સપોર્ટ હેઠળ બાઉન્સ બેક અહીંયા જોવા મળી રહ્યો છે, પરંતુ સાથે સાથે એક ટ્રેન્ડ લાઇનના પણ જો બ્રેકઆઉટ મળી જશે તો એની ઉપર એક અપસાઇડની મોમેન્ટમ જોવા મળી શકે. તો વેટ એન્ડ વોચ કરવું જોઈએ એક બ્રેકઆઉટ માટે પ્રોપર વોલ્યુમ સાથે, ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય.
હમ.